તો કેનાલનો મોટો ઇતિહાસ અહીંયા આપણી સામે આવ્યો છે. માતાજી સાક્ષાત દેવી પરચા પૂરે છે, સાક્ષાત જગદંબા છે આપણી અહીંયા. અને કેનાલનો વળાંક પાડવામાં આવ્યો, લીમડો વચ્ચે આવતો તો માતાજી પાડવા નથી દીધો અને વળાંક સાક્ષાત દેવી છે. ત્યારે સતી સિકોતર કહેવાય છે, સુરકા ગામે આવેલો છે અને તમે જોઈ શકો છો, એ ઘોડી પણ જોઈ શકો છો સામે. અને માતાજીનો ઇતિહાસ છે. તો જે જે લોકો આવેલા હોય કોમેન્ટ કરજો કે કાં ના આવેલા હોય તો દર્શન કરવા આવજો અવશ્ય. માતાજી મનોકામના પૂરી કરે છે. હું પણ આવ્યો છે, તમે પણ આવો. તો અહીંયા છે લીમડો હતો. અહીંયા માતાજીએ કહેવાય કે ભમરા રૂપે અથવા કહેવાય કે ઘણા પડચા પૂર્યા છે ભમરા રૂપે, મધના ભમરા માથા બનતા અને સરકારે બહુ કોશિશ કરી પણ પાડી શક્યા નથી. એ સાક્ષાત દેવી છે. દર્શન કરવા અવશ્ય આવજો. માતાજી મનોકામના પૂરી કરે છે ધારેલી, તો અવશ્ય આવજો. સાઈડમાં બીજો લીમડો છે, તમે જોઈ શકો છો. પબ્લિક બહુ આવે છે, શ્રદ્ધાળુ, તો જરૂરથી અવશ્ય આવજો. જય માતાજી. તો અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે હાલની અંદર એની ડાળ કે થડ અહીંયા મોજૂદ છે આપણી વચ્ચે. જોઈ શકો છો માતાજીનો જે લીમડો હતો ઘણાનો વળાંકવાળોમાં હતો, અહીંયા પણ હજુ થડ જોઈ શકો છો, જોઈ શકો છો તમે.
આમ દેખાડો.